દોષ ગુણચિંતનમાસ ભુક્ત્વા સેવા તથા રસન હો નિતરામ. કોઈ વ્યક્તિને જોઈને સેવા નહીં, એના ગુણને જોઈને સેવા નહીં. બસ એનામાં દોષ હોય ગમે તે હોય જ્ઞાતિનો, પણ તમને સેવાનો ભાવ લાગે તો જાણવાનું ઈશ્વર તમારા સાનિધ્યમાં ઊભો છે. ચિંતામાં ભગવાનની પાસે માંગ્યું છે, આજે ભગવાનને અર્પણ કર્યું છે. કન્યાજીને મેં સાંભળ્યું છે, મારા દાદા પાસે નવ લાખ ગાયો હતી. એનું નામ શું કર્યું? નંદ. નવ લાખ જેની પાસે ગાયો હતી નંદ હતો, અને દસ લાખ થી વધારે જેની પાસે ગાયો હોય એ વૃષભાનુ કહેવાય. વિચારો, કૃષ્ણના ભાગવતની સાથે કૃષ્ણ છે અને કૃષ્ણની સાથે ગાય વગર માખણ નથી, ગાય વગર દૂધ નથી. કૃષ્ણ ગાયની સાથે રહે છે એટલે માખણ ખાય છે. આપણને માખણ ખાવા જ ક્યાં રહે? આપણે ગાયોને કાઢી નાખી, પ્યોર દૂધ હવે મળતું નથી. આજે માણસ રૂપિયા ખર્ચીને પ્યોર માંગવા જાય છે પણ પ્યોર મળતું જ નથી, કારણ આપણે બધા રૂપિયાની પાછળ દોડ્યા અને પ્યોર ઓરિજિનલ નેચર એ પ્રકૃતિનો આપણે નાશ કરી દીધો. હવે પ્યોર શોધવા જઈએ તો મને સોંપી દો. આટલી ગાયો સાચો છો તો મને પણ મારી ઇન્દ્રિયોમાં સોંપી દો તમને. એક ગોવર્ધનનો અર્થ બતાવે છે. ગો એટલે પૃથ્વી, ગો એટલે ઇન્દ્રિય અને ગો એટલે ગાય. ત્રણેયનો મહિમા જે વધાર્યો છે તે ગોવર્ધન. શરણમાં આશ્રિત થઈ ગયો. હવે હું કોઈ તરત કરે શરણાગતિ સ્વીકાર્યા પછી શેઠ ન બનાવે, ત્યાં દાસત્વ આવી જાય.
મારું ને તારો મનથી મોકો, મારો ને તારો મનથી. પ્રભુ તમે.
મારું નામ સુરેન્દ્ર બારોટ. આ શ્રીમદ ભાગવત કથા શિલાલેખ ફ્લેટ વિદ્યુતનગરની પાછળ ત્યાં રાખવામાં આવી છે. ત્રેવીસ બાર ચોવીસના રોજ આ કથાનું આયોજન કર્યું છે અને એ કથા ઓગણત્રીસ બાર ચોવીસ લગીન ચાલવાની છે. તો આનું આયોજન તમામ શિલાલેખના રહીશો અને વડીલોએ બધા ભેગા થઈને આ કરેલું છે. તો નડિયાદની જાહેર જનતાને હું અપીલ કરું છું કે આ કથાનો લાભ લેવા તમામે તમામ લોકો આવે અને અમે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી કથા સાંભળે અને એનો આનંદ લઈ અને ભગવાનમય બને એવી મારી અપીલ છે. આ કથાકાર શ્રી મેળાવના છે, ઉમેશચંદ્ર શાસ્ત્રીજી છે, જે વર્ષોથી ગાયોની રક્ષણ માટે બી કામ કરે છે, કથાનું કામ પણ કરે છે અને એ પોતે સ્વયં અહીંયા આગળ કથા કરવા માટે અમારે ત્યાં આવેલા છે.